આ પ્રક્રિયાને સમય લાગ્યો છે પરંતુ યોગ્ય રીતે ને ન્યાયિક રીતે આ કેસો જે પરત ખેંચવા જેવા હતા એ તમામ કેસો આપણે પરત ખેંચ્યા એ કરે જ છે પરંતુ પાટીદાર આંદોલન દરમિયાન લાગણીથી અને ક્યાંક ને ક્યાંક જે ઉશ્કેરાટ અંદર જે કેસો અથવા તો જે પણ કોઈ ભાગતોડ થઈ હતી એ કોઈ પર્ટીક્યુલર હેતુસર નહોતી થઈ અને એના કારણે સરકારે સમીક્ષા કરી અને આ તમામ કેસો પાછો ખેંચવાનો નિર્ણય કર્યો હતો અને જે વખતે આંદોલનના આંદોલનકારીઓ સાથે વાત થઈ એટલે એમની પણ એક રજૂઆત હતી કે આ બધા લાગણીમાં આવી અને ક્યાંક નાની મોટી ભાગ થોડે અને હકીકતમાં ઘણી વખતે આ કેસો દરમિયાન પણ યોગ્ય વ્યક્તિઓના નામ પણ નથી આવ્યા હોય એવું પણ માલુમ પડ્યું અને સમગ્ર ઘટનાઓની સમીક્ષા કરતા માલુમ પડ્યું કે જે ન હોય એવા લોકોના પણ નામ આવી ગયા છે એટલે ન્યાયનો મૂળભૂત પ્રિન્સિપલ છે કે એક ગુનેગાર ને સજા ચોક્કસ થાય પરંતુ એક નિર્દોષ ને સજા ના થાય એનું પણ ધ્યાન રાખેલું છે સમગ્ર મામલો કોર્ટમાં છે સરકાર કેસ પાછા લઈ લે છે પણ કોર્ટની અંદર જે પ્રોસેસ છે એનું શું બીએનએસ ભારતીય ન્યાય સંહિતા ત્રણસો સાહીઠ પ્રમાણે

કોઈપણ આંદોલન શાંત હોવું જોઈએ અહિંસક હોવું જોઈએ અને પોતાની લાગણી અને માંગણી એ દર્શાવવાની પણ એક રીત હોય છે તોડફોડ અથવા તો ક્યાંય ઉશ્કેરાટના કારણે કોઈ એવા તત્વો એમાં ન ભળી જાય જેના કારણે આંદોલન હિંસક બની જાય સરકારે પાટીદાર રાજભ જેવા કેસો પરત ખેંચાય છે અન્ય સમાજના કેસો પાછા કે કેમ કારણ કે વિપક્ષે પણ આક્ષેપ મેં કહ્યું એમ દરેકે દરેક કેસની ગ્રેવિટી અને એ તપાસના અંતે આ કેસ ખેંચ્યા છે એટલે એમાં પૂરતી તપાસ કર્યા પછી એની પૂરતી તપાસ કર્યા પછી જ આ કેસો પાછો ખેંચવાનો નિર્ણય થયો છે ને એમાં પણ કોઈ પણ પ્રકારના કેસો હશે અને એ પણ આંદોલનના અને એ આંદોલનના કેસમાં એની ગ્રેવિટી જોઈ અને ગ્રેવિટી જોયા પછી અને તપાસ કર્યા પછી એ કેસમાં જ્યાં પણ પરત ખેંચવા જેવું લાગશે ત્યાં સરકાર નિર્ણય કરશે